હેલો ફ્રેન્ડ્સ, Gurukrupa Tiffinમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક વીડિયો બનાવવા જઈ રહ્યા છે. વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે, અત્યારે વરસાદ આવે છે, તો આપણે વરસાદમાં બધા શું બનાવતા હોય? જે આપણે પકોડા બધા બનાવતા હોય, બધાના ઘરે પકોડા બનતા જ હોય અલગ અલગ ટાઈપના. તો આજે હું પણ અહીંયા કાચા કેળાના વડા બનાવું છું. તો આગળ હવે હું તમને તેનો વીડિયો બતાવવા જઈ રહી છું. કાચા કેળા શરીર માટે બહુ જ સારા છે. તેમાં ફાઈબર ખૂબ જ પ્રમાણમાં રહેલું છે, જેથી કરીને તમે કાચા કેળા ખાઓ તો બહુ સારા છે. અને કાચા કેળા ખાવાથી જેને કબજિયાત રહેતી હોય તેના માટે તો બહુ જ રામબાણ કહેવાય છે કે રોજના તમે બે કાચા કેળાનો ઉપયોગ કરીને ખાઓ તો બહુ જ સારા એવા કહેવાય છે. તો હવે આપણે અહીંયા આગળ કેળાવડા બનાવીએ છીએ, તો તેનો હું આગળ તમને રીત અને વીડિયો બતાવવા જઈ રહી છું. ઓકે ફ્રેન્ડ્સ, હેલો ગાઈસ, આજે હું તમને એક વીડિયો બતાવવા જઈ રહી છું જેનું નામ છે કાચા કેળાના વડા. આપણે કાચા કેળા કેળાવડા બનાવીએ છીએ. તો અહીંયા મેં ત્રણ કેળા લીધા છે, તેને બાફી લીધા છે અને આ રીતે તેને મેશ કરી લીધા છે, એટલે કે છુંદો કરી લીધો છે. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણે તેમાં મસાલા કરીશું. અહીંયા આપણે હાફ ટીસ્પૂન મીઠું નાખીશું, હાફ ટીસ્પૂન મરચું પાવડર નાખીશું, એક ચમચી જેટલો આપણે ખાંડનો પાવડર નાખીશું. અહીંયા આપણે એક લીંબુનો રસ નાખીએ છીએ, તે એકથી દોઢ ચમચી જેટલો છે. હવે એક ચમચી જેટલા આદુ મરચાં પીસેલા છે, તે મિક્સરમાં ક્રશ કરી લીધા છે, તો આપણે તેને પણ નાખીશું. અને હવે આપણે કોથમીરી ધાણાભાજી નાખીશું બે ચમચી જેટલી. હવે આ બધી વસ્તુને મિક્સ કરીને આપણે તેના ગોળા તૈયાર કરીશું. અહીંયા આપણે આ રીતે બધું મિક્સ કરી લેશું. અહીંયા આપણે આ રીતે ગોળા વારી લીધા છે. હવે આપણે તેને લોટમાં દોઈ અને તરીશું. અહીંયા આપણે એક નાની વાટકી ચણાનો લોટ લઈએ છીએ અને તેમાં આપણે બે ચમચી ચોખાનો લોટ નાખીએ છીએ અને પાંચ ચમચી આપણે મીઠું નાખીએ છીએ અને પાંચ ચમચી આપણે હળદર નાખીશું. પાંચ ટીસ્પૂન આપણે હિંગ નાખીશું. અહીંયા હિંગનો ટેસ્ટ બહુ સરસ આવે છે, જેથી કરીને હિંગ નાખો તો બહુ જ સારી અને પચવા માટે પણ સારું. અને ભજીયા કરીએ ત્યારે એમાં હિંગ નાખવી જરૂરી છે. આ રીતે થોડું થોડું પાણી નાખીને આપણે બેટર તૈયાર કરવાનું છે. તો આ રીતનું બેટર આપણું તૈયાર થઈ જવું જોઈએ. બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, મીડિયમ એવું બેટર આપણે તૈયાર કરવાનું છે.
અહીંયા આપણે આ રીતે બેટર તૈયાર કરી લીધું છે. હવે આપણે અહીંયા ગેસ ચાલુ કરેલ છે, તેની ઉપર પેન મૂકેલું છે અને તેમાં તેલ રાખેલું છે. આપણું તેલ થવા આવે એટલે આપણે તેમાં વડા નાખીશું, વડાને પાડીશું આપણે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણું તેલ થવા આવી ગયું છે, બબલ્સ થાય છે. તો હવે આપણે તેમાં લોટને વાટ જરીક નાખીશું, જેથી કરીને ખબર પડે. જો એકદમ આ રીતે ઉપર આવી જાય એટલે સમજી જવાનું કે આપણું તેલ રેડી છે. તો હવે આપણે ગેસને ધીમો કરી નાખશું. અહીંયા ફાસ્ટ ગેસ આપણે રાખ્યો છે ને તેલ એકદમ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેને ધીમો કરી લેશું. આવી નાની નાની ટિપ્સને તમે ફોલો કરશો તો તમારા ભજીયા પણ એકદમ બજાર જેવા, લારી જેવા જ બનશે. આ રીતે આપણે કેળાવડાને તરવા મૂકીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક બાજુ થઈ ગયા છે, હવે બીજી બાજુ તેને આ રીતે પલટાવીશું એક એક કરીને. તો અહીંયા આપણા કેળાવડા બને છે, તરાય છે. આમાં ચોખાનો લોટ નાખવાથી એકદમ ક્રિસ્પી ને સરસ એવા બને છે. તો આ રીતે તમે પણ નાખીને બનાવો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે વાટમાં સાજી કે કંઈ નથી નાખ્યું તો પણ આપણા ભજીયા એકદમ સરસ જારીદાર એવા બને છે. તો એમનેમ જ મેં અહીંયા વાટ રાખ્યો છે, પણ વાટને શું છે, તમે અડધી કલાક પહેલાં વાટને હલાવી લેવાનો રહે, જેથી કરીને તમારા ભજીયામાં એકદમ સરસ એવી જારી પડશે. તમે જોઈ શકો છો કે અહીંયા જારી સરસ મજાની પડી છે. તેથી એકદમ પોચા અને ક્રિસ્પી, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા સોફ્ટ એવા બનશે ભજીયા તમારા. તો હવે આપણે અહીંયા સર્વિંગ પ્લેટ લઈ લીધી છે. હવે આપણે તેમાં ભજીયાને ટમેટો કેચઅપ સર્વ કરીશું. તો અહીંયા આપણે ટમેટો કેચઅપ રાખીએ છીએ. ટમેટો કેચઅપ આપણે રાખેલો છે અને સાથે આપણે કેળાવડા મૂકેલા છે. તો મારા અહીંયા કેળાવડા રેડી થઈ ગયા છે. ફાઇનલી આપણા કેળાવડા રેડી છે. ઓકે ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલતા. અને મારી ચેનલને બેલ આઇકોન ઘંટીનું બટન ખાસ દબાવજો, જે ફ્રીમાં છે. ઓકે ફ્રેન્ડ્સ, અને.